ઓલા પિક્ચરમાં તો ખબર છે, મને એ નથી સમજાતું કે એક તો ભૂતિયા બંગલો હોય અને હીરો કે હિરોઈન કે જે હોય ભૂતિયા બંગલામાં જઈને પૂછે કોઈ હે? જાણે કેમ ભૂત કબાટ પાછળથી કહેવાનું કે હા હું શું હાલ મમરા ખાવા. એવો ભૂતિયા બંગલો ને અમે ગયા, હવે બેઠા જૂનવાણી હાવ ખુરશી માંડ માંડ પાયા ટૈકાતા. અમને પાણી દેવા આવ્યા, પાણી પીને કે ચા લેશો ને? મેં કીધું હા ચા લેશું. એટલે પછી વાતો તો કાંઈક કરવી ને, હાવ નવે નવા બધા આમ. એટલે મારા પપ્પા કે કેમ આ જૂનું મકાન? એ કે સાહેબ પરંપરા, મારા દાદાએ આ મકાનમાં રહેતા, મારા પપ્પાએ આ મકાનમાં રહેતા અને હું આ જ મકાનમાં રહું છું. મારા પપ્પા કે બરાબર. કે આ ખુરશી કેમ જૂની? પરંપરા, મારા દાદાએ આ જ ખુરશીમાં બેસતા, મારા પપ્પાએ આ ખુરશીમાં બેસતા અને હવે હું પણ. બરાબર છે. વળી ચા આવી. હવે ચા ઓલા પિત્તળના કપ રકાબીમાં, જૂના ઓલા કિનારી તૂટેલા, એમાં અમે ચા પીધી. કે આ કપ રકાબી? સાહેબ પરંપરા, મારા દાદાએ આ જ કપ રકાબીમાં ચા પીતા, મેં મારા પપ્પાએ આ કપ રકાબીમાં ચા પીતા અને હું આ જ કપ રકાબીમાં ચા પીઉં છું. પછી મારા હસબન્ડે એમ કીધું તમે લગ્ન કેમ નથી કર્યા?